હલો મિત્રો, આજે આપણે દાબડા ભજીયા બનાવીશું. એમાં મેં 250 ગ્રામ બેસન લીધું છે, બટાકા લીધા છે, મીઠા સોડા લીધા છે. આમાં મેં મરચાંમાં લસણ, મીઠું સ્વાદ અનુસાર અને લાલ મરચું મિક્સ કરી લીધું છે. હવે આપણે આ રીતનું લગાવી લઈશું મસાલો. આ રીતનું દબાઈ લઈશું. હવે આપણે મસાલો લગાવી દઈશું. હવે આપણે આ રીતનું દબાઈ લેવાનું છે. આપણે પાણી નાખીને બેટર બનાવી લઈશું. હજી થોડું પાણી નાખીશું. થોડું થોડું પાણી કરીને નાખવાનું છે. હવે આપણે આ રીતનું બેટર રાખીશું. હવે આપણે મીઠા સોડા નાખી દઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતનું બેટર રાખવાનું છે. હવે આપણે સાઈડ પર મૂકી દઈશું.
હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આ રીતના કરીને તળી લઈશું. હવે આપણે આ રીતના તળી લઈશું. હવે આપણે ફેરવી લઈશું. હવે આપણા થઈ ગયા છે, હવે કાઢી લઈશું. એક પ્લેટમાં કાઢી લઈશું. મરચાં નાખી દીધા છે. હવે થોડું મીઠું સ્વાદ અનુસાર નાખીશું. થોડી ખાંડ નાખીશું. હવે આપણે કઢી પત્તા નાખી દઈશું. જીરું નાખી દઈશું. હવે જીરું થઈ ગયું છે. હવે થોડી હિંગ નાખીશું.
હવે આપણી કઢી થઈ ગઈ છે. હવે આપણે સર્વ કરી લઈશું. હવે આપણે આ રીતના કાપી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતના હોવું જોઈએ. હવે આપણે ધાણામાં હવે આપણે કઢીમાં થોડું કોથમીર નાખી દઈશું. હવે આપણે દાબડા ભજીયા તૈયાર છે. તમે જોઈ શકો છો કેટલા સરસ થઈ ગયા છે.